ડૉક્ટર નીરવ પંડ્યા આ નગરના જાણીતા કીબોર્ડ પ્લેયર અત્યારે અ, હાર્મોનિયમ ઉપર પોતાની કલા પ્રસ્તુત કરી રહ્યા છે અને એક એવા કલાકાર કે જેમણે અદનાન સામીથી લઈને અનેક ઇન્ડસ્ટ્રીઝના કલાકારો સાથે અ, પોતાની અ, કલા એ પ્રસ્તુત કરી છે અને માત્ર પોતે કલા પ્રસ્તુત કરી છે એવું નહીં, પરંતુ અનેક કલાકારોને અ, તેમના વાદનના ક્ષેત્રમાં જેમણે અ, તૈયાર કર્યા છે એવા કલાકાર. અ, હું ઘણી વખત આ બંને મિત્રોના પરિચયમાં કહેતો હોઉં છું કે મારું પાન કાર્ડ અને આધાર કાર્ડ ગવર્મેન્ટે તો આપેલું છે જ, પરંતુ એ સિવાયનું ઈશ્વરે આપેલું મારું પાન કાર્ડ અને આધાર કાર્ડ એટલે ડૉક્ટર નીરવ પંડ્યા અને અ, જ્વલંત ભટ્ટ, જે આ મંચ ઉપર સમગ્ર અ, કાર્યક્રમનું સંગીત સંચાલન કરી રહ્યા છે. આપણા નગર માટે ગૌરવની વાત એ છે કે એક એવું વાદ્ય કે જેની માટે આ પ્રકારનો અ, રંગમંચનો કાર્યક્રમ હોય એટલે આપણે અમદાવાદથી કલાકારોને નિમંત્રિત કરતા હતા, પરંતુ સારંગી ઉપર જે બખૂબી રીતે પોતાની કલા પ્રસ્તુત કરી રહ્યા છે આપણા જ નગરનો દીકરો દેવર્ષિ ત્રિવેદી, તેમને પણ જોરદાર તાલીઓથી આપણે સૌ વધાવી લઈએ. મોરના ઈંડાને ચિતરવા ન પડે. આજે અહીંયા આગળ એક સુભગ સમન્વય થયો છે. આ મંચ ઉપર અ, બાપ અને દીકરી એક સાથે અ, મંચ ઉપરથી પોતા- પોતાની કલા પ્રસ્તુત કરી રહ્યા છે. અ, આ નગરનું ખૂબ જાણીતું નામ અને અ, ભારત વર્ષના જાણીતા અ, સિતારવાદક ભગીરથ ભટ્ટ સાથે જે અનેક કાર્યક્રમો ભારત દેશના અનેક શહેરોમાં પ્રસ્તુત કરી ચૂકી છે એવી આપણા નગરની દીકરી અને અ, જ્વલંતભાઈની અ, દીકરી એવી યાશ્રી જ્વલંત ભટ્ટ માટે એક વખત જોરદાર તાલીઓ થઈ જાય. આ તકે મને કહેવાનું મન થાય કે મુંબઈ ખાતે નીતા અંબાણી આર્ટ એન્ડ કલ્ચર સેન્ટરનું જે ઉદ્ઘાટન થયું, એમાં જે પ્રથમ કાર્યક્રમ ઇન્સ્ટ્રુમેન્ટલ મ્યુઝિકનો પ્રસ્તુત થયો, એમાં આપણા નગરની દીકરી યાશ્રીએ પોતાની કલા પ્રસ્તુત કરી છે. એ આપણા નગર માટે ગૌરવની વાત છે. અ, પખાવજ ઉપર એવા જ પ્રતિભા સંપન્ન કલાકાર અ, અને આપણા જ નગરનું ગૌરવ અને અમદાવાદમાં પણ જેટલા અ, ડાન્સના એકેડમી ચાલે છે અ, શાસ્ત્રીય નૃત્યની, એમાં જેઓ સંગત કરતા હોય છે, રાજકોટમાં પણ જઈ અને સંગત કરતા હોય છે, એવા ડૉક્ટર તેજસ માટે જોરદાર તાળી થઈ જાય. આપણા સૌની વચ્ચે ડૉક્ટર તેજસ ત્રિવેદી. ઘણી વખત હું કહેતો હોઉં છું કે ભાવનગરના ત્રણ નહીં ચાર ગ વખણાય છે. ત્રણ ગ તો આપણે જાણીએ છીએ, ગાય, ગાંડા ને ગાંઠિયા, પણ ભાવનગરનો ચોથો ગ એટલે ભાવનગરના સુરીલા ગાયકો. એ શ્રેણીમાં અ, શિલ્પાબેન અંધારિયા આપણા સૌની વચ્ચે પોતાની અહીંયા આગળ ગાયકી પ્રસ્તુત કરી રહ્યા છે. તેમને પણ જોરદાર તાળીઓથી આપણે સૌ વધાવી લઈએ. અને આવો હવે પછીના ક્રમે આપણા સૌની વચ્ચે મિષ્ટી જોશી એ ઠુમરી પ્રસ્તુત કરવા જઈ રહી છે, જેના શબ્દો છે કાન્હા મેં તુમસે હારી. યુરોપનો પ્રવાસ અ, આ દીકરીઓએ નેસ્ટ સ્કૂલ ઓફ કથક ડાન્સની અ, વિવિધ વર્ષમાં તાલીમ રહેલી દીકરીઓએ પૂર્ણ કર્યો છે. એવા સંચાલિકા અને આ શહેરના જાણીતા નૃત્ય કલાગુરુ ડૉક્ટર નીપાબેન ઠક્કરને વિનંતી કરું આજના અવસરે આપના સ્વાગત ઉદ્બોધન માટે. જોરદાર તાલીઓથી ડૉક્ટર નીપાબેન ઠક્કરને આવકારીએ.
નમસ્કાર. હર વર્ષે ડિસેમ્બર મહિનો આવે એટલે અમે બધા તો તૈયાર હોઈએ છીએ, પણ કેટલા બધા લોકોની પૂછપરછ શરૂ થઈ જાય. નવેમ્બર પછી જ્યારે પણ કોઈ મેરેજ ફંક્શનમાં જવાનું થયું હોય કે કોઈ બીજા ફંક્શનમાં, મેમ હવે ઓલો ક્યારે છો, અમને કહેજો, અમે પાછા રહી ન જઈએ, તમારો પ્રોગ્રામમાં અમારે આવવું જ હોય અને અમે ન રહી જઈએ એવું ખાસ જોજો. આવું કહેનારા ભાવનગરની કલાપ્રિય જનતાને સદમસ્તક મારા નમસ્કાર છે. આજે અહીં ખૂબ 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 ખુશનસીબ હું છું કે પૂજ્ય ઝવેરબાની તાદૃશ્ય હાજરી ગદગદ કરી દે છે. બે હજાર અઢારમાં નવમી ડિસેમ્બરે રાત્રે પૂજ્ય ગુરુજીએ તેમનો દેહ છોડ્યો. આવતીકાલે એમનો નિર્વાણ દિન છે અને આજે આઠમી તારીખે આપણે આ રંગમંચ પ્રસ્તુતિ માટે ભેગા થયા છીએ. આ હંડ્રેડ પર્સન્ટ એમના જ આશીર્વાદ છે અને એમને શ્રદ્ધાંજલિ રૂપે આજે આપણો આ રંગમંચ પ્રદર્શન કાર્યક્રમ યોજાઈ રહ્યો છે. ખૂબ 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 મેળવ્યું છે એમના પાસે અને એનું જ દર્શન તમે લોકો સૌ આજે અહીં નિહાળવાના છો. કેટલું બધું એમના પાસેથી શીખ્યા છીએ. દર વખતે કંઈક ને કંઈક નવું કરવાની ઈચ્છા થાય એ એમના જ સ્વરૂપે છે. કલાક્ષેત્રનો કોઈ પણ પ્રોગ્રામ હોય એટલે તરત કહેશે આજે આપણે કંઈક નવું કરીશું હં. એટલે અમને પણ દર વખતે એક એક નવી કૃતિઓ રચવાની ઈચ્છા થાય છે. તેમાં સુશ્રી શિલ્પાબેન અંધારિયા, જ્વલનભાઈ ભટ્ટ, ડૉક્ટર નીરવ પંડ્યા, આ ત્રણનો પૂરેપૂરો સથવારો મને મળી રહ્યો છે ત્યારે જ આવી દુર્ગા સ્તુતિ જેવી આઇટમોનું નિર્માણ થઈ શકે. આ આઇટમ કોઈ યુટ્યુબની અંદર તમને નહીં મળે, કારણ કે યુટ્યુબ લેવલ નથી અમને બહુ પસંદ પડતું, નથી કરતા એવું નથી, પણ જ્યારે આટલું સરસ સંગીત આપનારા ભાઈઓ અને આટલો સરસ કંઠ આપનારા શિલ્પા દીદી અને કમ્પોઝર જો મળતા હોય તો યુટ્યુબની કોઈ વેલ્યુ મને દેખાતી નથી. એટલે બધાને સામેથી જ કહી દઉં છું કે નેક્સ્ટ યર પાછું નવું કંઈક કરવા માટે બેલડી અને દીદી તૈયાર રહેજો.
આજે આપણા ચીફ ગેસ્ટ શ્રી મહેન્દ્રસિંહજી પરમાર આપણી વચ્ચે ઉપસ્થિત છે. એનું ભાવભર્યું ખૂબ જ દિલથી સ્વાગત કરીએ છીએ. નેસ્ટ સ્કૂલ ઓફ કથક ડાન્સ વતી શ્રી મહેન્દ્રસિંહજીનું ખૂબ ખૂબ સ્વાગત છે. મહેન્દ્રભાઈ, શું કહું એમના વિશે, એટલા બધા સરળ વ્યક્તિ. એક જ ફોન કાકાએ એમને કર્યો હતો અને મને ખાલી સમય બતાવી દો. એમને યાદ હતું કે આજે કંઈક સાહિત્ય પરિષદમાં મહુવા હતા અને આજે રાત્રે સુરત જવા પણ નીકળવાના છે. એમણે ખાલી ટાઈમ પૂછ્યો અને બેન કેટલા વાગે છે આપણો પ્રોગ્રામ? બપોરે ત્રણના ટકોરે શરૂ થશે. કોઈ વાંધો નહીં, હું પહોંચી જઈશ. કાર્ડ આવી ગયા ત્યારે મેં ફોન કર્યો, મહેન્દ્રભાઈ તમને ક્યારે મળવા આવીએ, તમને કાર્ડ દેવા ક્યારે આવીએ? બેન શેના માટે તમારે કામ છે એવું એમણે પૂછ્યું. મેં તો મને કાર્ડ દેવા આવવું છે. એ બધી ફોર્માલિટી રહેવા દો ને, હું સમયસર પહોંચી જ જવાનો છું, તમારે કોઈ એવી ઉતાવળ કરવાની કે મારા સુધી પહોંચવાની જરૂર નથી, મને ખાલી કાર્ડ વોટ્સએપ કરી દો, હું પહોંચી જઈશ. આ સરળતા ભાવનગરની ભૂમિમાં જ જોવા મળે, એ ભાવનગરનું પાણી છે. અને મહેન્દ્રસિંહજી પરમાર, એના હુલામણા નામ તો બધાને જ ખબર હશે અને બાપુડીના નામે આપણે સૌ ઓળખીએ છીએ, એવા બાપુડીનું આજે અહીં આ નેસ્ટ સ્કૂલ ઓફ કથક ડાન્સ વતી હું ખૂબ ખૂબ સ્વાગત કરું છું. બીજી અગત્યની વાત, હું તો અહીંયા મંચ ઉપર બોલવા ઊભી થઈ છું પણ ખરેખર અંદરથી ધ્રુજું છું. શું કામ? સામે વિનોદભાઈ બેઠા છે, એ સામે હોય અને અહીંયા મંચ ઉપર કાંઈ પણ બોલવું ને બહુ લોઢાના ચણા ચાવવા જેવું કામ છે. વિનોદભાઈ અને વિમલ ભાભી, આપ બંનેનું દિલથી સ્વાગત કરું છું, ખૂબ ખૂબ સ્વાગત છે. જ્યારે પણ કાર્ડ આવી જાય ને એટલે સૌથી પહેલું એમના ઘરે જવાનું હોય અને મહેન્દ્ર વિનોદભાઈને કહું કે આ તારીખ તમે નોંધી લેજો, તમારા બહુ બધા બિઝી શેડ્યુલ હોય છે અને એમાં તમે પધારવાનું જ છે. એટલે એણે તરત જ મને મોબાઈલ કાઢે અને મારી ડેટ હોય એ અંદર લખી લે. હવે હું ભૂલી નહીં જાઉં, હવે હું ચોક્કસ આવીશ. હું એમ કહું કે ભાવનગરમાં છો ને, બસ ભાવનગરમાં હો તો તો સવાલ જ નથી, તમે આવશો જ. અને Vinodbhai thank you so much અહીં પધાર્યા છે. બીજું ખાસ મહત્ત્વનું, આપણા પરીક્ષક શિલ્પાબેન અંધારિયા, સોરી શિલ્પાબેન પટેલ આજે અમદાવાદથી શુક્રવારથી અમારા સાથે છે. શિલ્પાબેન પ્લીઝ ઊભા થજો, આપણે સૌ એને તાળીઓથી વધાવીએ.
એમના વિશે કહું તો હવે એક પેપર ફોડી જ નાખું, વિચાર્યું હતું કે નથી કહેવું, પણ અચ્છા શિલ્પાબેન ના પાડે છે, પણ ખાલી કહી દઉં કે આ છોકરીઓ આજે આઠ જણા સાથે છે સ્ટેજ ઉપર. અમે અહીં ભાવનગરમાં જે વખતે મેઘાણી નહોતું, પણ યશવંતરાયમાં જે રીતે આ દીકરીઓ સાથે અહીં પરફોર્મ કરી રહી છે એવી જ રીતે અમારું વિશારદ રંગમંચ અમે સાથે ભાવનગરમાં કર્યું હતું. એટલે એવા શિલ્પાબેન પટેલનું આજે આપણે પરીક્ષકના રૂપમાં ખૂબ ખૂબ સ્વાગત કરીએ છીએ. ગુરુજીની આપેલા સંસ્કાર અને આશીર્વાદ શું હોઈ શકે ને એનો એક નાનો એવો દાખલો, શિલ્પાબેનના હસબન્ડનું સોમવારે જ, ગયા સોમવારે જ એક નાનું એવી સર્જરી કરવાનો પ્રસંગ બન્યો અને એને મેં ફોન કર્યો કે આપણે આ છે, મને કે મને ખબર છે આઠમી તારીખે તારું રંગમંચ છે, અહીંયા બધું જ છપાઈ ગયું છે કાર્ડ બાર્ડ, તું લગીરે ચિંતા ના કરીશ, હું ગમે તેમ કરીને પહોંચીશ. મેં એને એમ પણ કહ્યું કે વિજયભાઈ આવી રીતે હોસ્પિટલાઇઝ છે અને કેવી રીતે પહોંચાશે, તો કે તું કોઈ ચિંતા કરમાં, આ આપણી ડ્યુટી છે, મંડળની ડ્યુટી છે અને એ હું કોઈ પણ રીતે બજાવીશ, આપણને ગુરુજી મદદ કરશે, ગુરુજીના આશીર્વાદ આપણી સાથે રહેશે અને આપણું કામ થઈ જશે. તો ખરેખર ગુરુજી ભલે ઉપર છે પણ એ ખૂબ ખૂબ આશીર્વાદ વરસાવી રહ્યા છે, એ અમને તાદૃશ્ય દેખાય છે. બીજી બે દીકરીઓની વાત કરું તો એક દીકરી જે અહીં મહિષાસુરના સ્વરૂપે તમારી સામે પ્રગટ થઈ, એને છેલ્લા એક અઠવાડિયાથી ડેન્ગ્યુની અસર હતી, છેલ્લી ચાર પ્રેક્ટિસમાં એ આવી પણ નથી શકી. અહીં બધી દીકરીઓ ડિસ્ટર્બ હતી, એ પણ ડિસ્ટર્બ હતી, બસ એક ધરપત હતી એ ગુરુજીના આશીર્વાદ સાથે છે, કશું નથી થવાનું દીકરી, તું સ્ટેજ ઉપર પરફોર્મ કરીશ જ. અને આજે ખરેખર એ દીકરીએ પરફોર્મ કર્યું છે. છેલ્લા ત્રણ દિવસમાં એના કાઉન્ટ સવાર સાંજ અમે લોકો જોતા હતા, છેલ્લે ફિફ્ટી નાઇન આવી ગઈ હતી અને ત્યારે ચિંતા પણ હતી કે કદાચ હોસ્પિટલાઇઝ કરવી પડે, પણ એ દિવસ સાંજથી જ તે એના કાઉન્ટ વધવા માંડ્યા અને છેલ્લી બે પ્રેક્ટિસમાં એ આવી શકી. આ બધું આશીર્વાદથી જ શક્ય બને, ગુરુજીના આશીર્વાદ જ આપણી સાથે છે. અહીં સ્કૂલના પ્રિન્સિપાલ કદાચ કોણ કોણ આવ્યા છે મને બહુ ખબર નથી, પણ પદ્મા મેમ, નીરવ સર, એ બધાના નામો મેં ખૂબ સાંભળ્યા છે દીકરીઓ પાસેથી, હાજર હોય તો એમનું પણ સ્વાગત છે. નીરવભાઈએ થોડુંક હટકે જઈને વક્તા દીકરીને ત્રણ ચાર દિવસની જે રજાનો મેળ કરી આપ્યો છે એના માટે નીરવભાઈ ઓઝનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું. એના માટે ડૉક્ટર નીરજ જોશીનો પણ આભાર માનું છું કે રાત્રે અગિયાર વાગે એમણે ફોન કરીને કહ્યું કે આ દીકરીને ચાર દિવસ રજા આપો, એનું આ રંગમંચ છે. એટલે આવા આવા ઘણા ઇસ્યુ થતા જ હોય, સાથે હોઈએ અને આટલી બધી ટીમ સાથે હોય ત્યારે ક્યાંક ક્યાંક કોઈકને કાંઈક હોય, પણ ગમે તેમ કરીને આ સ્ટેજ સુધી ઈશ્વર અને ગુરુજી પહોંચાડી દે છે. આ આઠમો એપિસોડ છે અમારો.
આ ટીમની વાત કરું, વધારે નહીં સમય લઉં, દીકરીઓને જ આપણે માણવી છે, પણ આ અહીંયા જેટલા જણા બેઠા છે ને એના વગર હું સાવ અધૂરી છું, મને હું કાંઈ જ નથી. એટલું બધું સુંદર કામ એ લોકો મારી સાથે દિવસ રાત કરે છે. એક વખત તો રાત્રે દોઢ વાગ્યા સુધી અમારી પ્રેક્ટિસ ચાલી, કારણ કે એટલા બધા શિડ્યુલ એ લોકોના પણ ટાઈટ હોય છે. એ ભાવનગરમાં આ ટીમ હોય ને એ જ એ જ બહુ જ મહત્ત્વની વાત છે. તબલા ઉપર શ્રી જ્વલન ભટ્ટ, પખવાજ ઉપર ડૉક્ટર તેજસ ત્રિવેદી, હાર્મોનિયમ ઉપર ડૉક્ટર નીરવ પંડ્યા, સારંગી ઉપર દેવર્ષિ ત્રિવેદી, સિતાર ઉપર યાશ્રી ભટ્ટ અને વોકલિસ્ટ મારા શિલ્પાબેન દેખાતા નથી, અંદર બેઠા છે, ઓ શિલ્પાબેન અંધારિયા. અને આજે એક નવીન સ્વરૂપે એમની આખી ટીમ અમારી સાથે છે જે કોરસ કરી રહી છે. બધા જ છોકરીઓ અને દીકરીઓ અને અહીંયા મારી આખી મ્યુઝિક ટીમ ખૂબ ખૂબ આભાર માનું છું કે એના વગર કશું શક્ય નથી. બાકીનો આભાર ધીમે ધીમે મિતુલભાઈ બધાનું કહેતા જ રહેશે, પણ બધાના નામ નથી બોલતી, પણ જેટલા જણાએ આ પ્રોગ્રામની અંદર મદદરૂપ થયા છે એનું નામ ખાસ મારે લેવું પડે. એક તો મેઇન વાત, કિશનભાઈ ગોસ્વામી આજે હાજર છે કે નહીં મને ખબર નથી, પણ અહીં તમને ખ્યાલ હશે મંગલ ચેરિટેબલ ટ્રસ્ટનો એક પ્રોગ્રામ દર રવિવારે આ જ સમયે થતો હોય છે. આખું વર્ષનું એનું અહીંયા બુકિંગ હોય છે. હવે અમારી એક્ઝામ આ જ ટાઈમમાં હતી, આ જ દિવસ નક્કી થયો હતો, એટલે શું કરવું ખૂબ વિચાર્યું. અંતે કિશનભાઈને મળી અને એમના પાસે કન્વિન્સ કરાવ્યું કે તમારો એક વખતનો પ્રોગ્રામ તમે બીજા વખતે કરો, પણ અમને આજે આ આપો. એમણે ખૂબ સહર્ષ આ આમંત્રણ અમારું સ્વીકાર્યું. આજે એમનો પ્રોગ્રામ નથી થઈ રહ્યો અને આપણો પ્રોગ્રામ થઈ રહ્યો છે. કિશનભાઈ, તમને ખૂબ ખૂબ નતમસ્તક પ્રણામ છે અને આભાર વ્યક્ત કરું છું. મ્યુઝિશિયન્સ ટીમ આપણી અને બધા જ પેરેન્ટ્સનો સૌથી વધારે આભાર, કારણ કે એમના વગર આ મંચ સુધી પહોંચાય એમ જ નથી. એટલું બધું કામ પેરેન્ટ્સે ઉપાડ્યું છે, હું કયા શબ્દોમાં એમનો આભાર વ્યક્ત કરું. ભલે એમની દીકરીઓ જ ડિગ્રી લઈ રહી છે, બધી જ વાત બરોબર, પણ એક ફોન કરું ને દસ જણ હાજર થાય. આ ટીમે ખરેખર દિલથી કામ કર્યું છે. બધા પેરેન્ટ્સ માટે જોરદાર તાળીઓ પાડી દો. બધાના નામ લઈ લઉં છું એકવાર. હેતવી જોશી, રૂમિતભાઈ જોશી, દીપાલી દેસાઈ, ઉત્પલ દેસાઈ, હેતલ પારેખ, દિવ્યભાઈ પારેખ, શીતલબેન વોરા, મનીષભાઈ વોરા, પ્રિયંકાબેન મહેતા, સમ્રાટ મહેતા, રીનાબેન કનાડા, રાકેશભાઈ કનાડા, ભાવનાબેન બુધેલિયા, દિનેશભાઈ બુધેલિયા, સીમાબેન ત્રિવેદી, રાકેશભાઈ ત્રિવેદી. અને ફોટોગ્રાફી, વિડીયોગ્રાફી માટે, યુટ્યુબ લાઈવ માટે સમીરભાઈ શાહ અને આપણા મોતીરામભાઈનો ખૂબ ખૂબ આભાર. કાર્ડ ડિઝાઇનિંગ માટે શ્રી હિરેનભાઈ પારેખનો ખૂબ ખૂબ આભાર.
સોશિયલ મીડિયા બધાનો જ ખૂબ આભાર માનું છું. ડિજિટલ મીડિયાનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું. લાઇટ માટે કલ્પેશભાઈ દોડિયા, માઇક માટે દેવેશભાઈ ડોડિયા, મેઘાણી ઓડિટોરિયમના શ્રી દિલીપભાઈનો ખૂબ ખૂબ આભાર. અને ડેકોરેશન માટે અને આ બધી જ વ્યવસ્થાઓ તમે જે બહાર જોઈ રહ્યા છો, બેનર જેમણે કર્યું છે કલ્પેશભાઈ ભડિયાદરાનો પણ ખૂબ આભાર. અને રાકેશભાઈને એક વખત હું સ્ટેજ ઉપર બોલાવીશ. રાકેશભાઈ, please please come on the stage. આજની બધી જ વ્યવસ્થા અને બધું જ જે આપણી દીકરી રીવાના ફાધર છે, પણ એમણે આઠે આઠ પેરેન્ટ્સનો ભાર ઉપાડી લીધો છે. બધા જ એમની સાથે જ હતા, પણ રાકેશભાઈએ ખૂબ દિલથી કામ કર્યું છે અને એ આપણે બધા જોઈ રહ્યા છીએ. Thank you રાકેશભાઈ. આ વધારે સમય આપનો નહીં લઉં. અહીંથી આપણે આપણો દોર, હવે હું વચ્ચે આવીશ જ નહીં. ફક્ત ને ફક્ત સંગીત અને દીકરીઓ અને તમે, બસ.